ઉના તાલુકાના સૈયદ રાજપરા શિક્ષણ વિભાગની બેહાલી જુઓ. શાળાના બિલ્ડિંગના અભાવના કારણે સૈયદ રાજપરા ગામના વિદ્યાર્થીઓ સાયક્લોન સેન્ટરમાં અભ્યાસ કરવા મજબૂર બન્યા. સરકારે ધોરણ નવ અને દસની મંજૂરી તો આપી, પરંતુ બિલ્ડિંગ ન હોવાના કારણે ગ્રામજનોએ સાયક્લોન સેન્ટરમાં શાળા શરૂ કરાવી અભ્યાસ શરૂ કર્યો. સો ભણે સો આગળ વધે, આ સૂત્ર છે ગુજરાત સરકારનું અને સાથે રાઇટ ટુ એજ્યુકેશન તો ખરું જ. આ એટલા માટે અમે કહી રહ્યા કે છે કે ગુજરાત સરકાર શિક્ષણ પાછળ મોટી મોટી જાહેરાતો આપી તાઇફાઓ કરી રહી છે, પરંતુ ગીર સોમનાથના સૈયદ રાજપરા ગામે કંઈક અલગ જ દ્રશ્યો પ્રતીત થયા છે. કારણ કે ઉનાનો છેવાડે આવેલું અને દરિયા કિનારે વસેલા આ ગામમાં વસ્તી મુજબ પ્રાથમિક શિક્ષણથી માંડી અને માધ્યમિક શિક્ષણ સુધીમાં અંદાજે પંદરસો જેટલા વિદ્યાર્થીઓ અભ્યાસ કરે છે. જોકે સરકારે વિદ્યાર્થીઓની સંખ્યા અને બાળકોનો અભ્યાસને ધ્યાનમાં લઈ આ ગામમાં માધ્યમિક શાળાને મંજૂરી તો આપી દીધી, પણ શાળાને બિલ્ડિંગ ન આપ્યું અને પ્રાથમિક શિક્ષણથી લઈ માધ્યમિક શિક્ષણ સુધીમાં બાળકોની સંખ્યા વધુ હોવાના કારણે પ્રાથમિક શાળાના બિલ્ડિંગમાં તમામ બાળકોને અભ્યાસ કરાવવો મુશ્કેલ હોવાથી આખરે ગ્રામ પંચાયત અને ગામ લોકોએ ધોરણ નવ અને ધોરણ દસના વિદ્યાર્થીઓને સાયકલોન સેન્ટરમાં અભ્યાસ કરાવવા વ્યવસ્થા કરી. જોકે વાત આજ કાલની નથી કે શાળામાં અભ્યાસ કરતા બાળકોને સરકારે બિલ્ડિંગ ન આપ્યું, પરંતુ છેલ્લા દસ બાર વર્ષથી સૈયદ રાજપરા ગામમાં સરકારે ધોરણ નવ અને ધોરણ દસની મંજૂરી આપ્યા બાદ જાણે પોતાની જવાબદારીમાંથી મુક્ત થઈ ગયા હોય તેમ શાળાની મંજૂરી આપી શિક્ષકો આપ્યા પણ શાળાનું ઇમારત ન આપતા આખરે ગામના સરપંચ દ્વારા ગામથી બે કિલોમીટર દૂર જંગલ જેવા વિસ્તારમાં આવેલ સાયક્લોન સેન્ટરને શાળા બનાવી અભ્યાસ કરાવવા લાગ્યા. જો કે સવાલ અહીં એ છે કે આટલા બધા વર્ષો વીતવા છતાંય કેમ ગીર સોમનાથ જિલ્લા શિક્ષણ વિભાગને ધ્યાન આવ્યું નથી? શું આટલા વર્ષોમાં આ કોઈ ઉચ્ચ અધિકારીઓએ આ ગામની શાળાની મુલાકાત લીધી જ નથી? હાલમાં જ નવું સત્ર ચાલુ થયું છે અને સરકારે દર વર્ષની જેમ શાળા પ્રવેશોત્સવ પણ મનાવ્યો, છતાં અહીં આવતા અધિકારીઓને કેમ આ ધ્યાને આવ્યું નથી? શું આમ ભણશે ગુજરાત? સૈયદ રાજપરા ગામે માધ્યમિક શાળાના બિલ્ડિંગ બાબતે ગ્રામજનો તથા સરપંચ દ્વારા અનેક રજૂઆતો કરવામાં આવી. ત્યાર ત્યાર અમારી બાદ આરએમએસ માધ્યમિક શાળાની સ્થાપના બે હજાર એકવીસ થયેલ, ત્યારબાદ માધ્યમિક શાળાનું બિલ્ડિંગ બનાવવામાં માટે તારીખ દસ પાંચ બે હજાર સત્તરના રોજ કલેક્ટર જુનાગઢ દ્વારા ગ્રામ પંચાયતના ઠરાવના આધારે સત્તાવન પૈકી એકની જગ્યા શાળા બનાવવા માટે જિલ્લા શિક્ષણ અધિકારી જુનાગઢના હવાલે કરેલ. આ જગ્યામાં શાળાનું બિલ્ડિંગ બનાવવા માટે ટેન્ડરિંગ પણ ઉપડી ગયું અને તેના વર્ક ઓર્ડર પર નીકળેલ ખાનગી કંપની દ્વારા બિલ્ડિંગનું કામ ઠરાવ કર્યો અને જગ્યાના બદલે પ્રાથમિક શાળાની બાજુમાં કામ શરૂ કરવામાં આવ્યું અને એ કામ બંધ રહેલ. ત્યારબાદ ચોવીસ સાત બે હજાર ત્રેવીસના રોજ ગ્રામ પંચાયત દ્વારા નવો ઠરાવ કરાયો હતો અને કલેક્ટર ફાળવેલ જગ્યા પર સત્તાવન પૈકી એક જે જગ્યા સાયક્લોન સેન્ટરની નજીક છે બાંધકામ માટે ઠરાવ આપવામાં આવેલ અને એ ઠરાવમાં શાળાના સ્ટાફ દ્વારા રજૂઆતને ધ્યાનમાં લઈને ઉપલી કચેરીને જાણ કરી સમગ્ર શિક્ષા અભિયાન ગીર સોમનાથને તારીખ ચાર નવ બે હજાર ત્રેવીસના લેટરથી જાણ કરી છે. હાલ આ શાળાના બિલ્ડિંગની ઓનલાઈન ટેન્ડરિંગ પ્રક્રિયા શરૂ છે. Manu Kava, T V eighteen news, Gir Somnath.
મારું નામ ભરતભાઈ વાઘજીભાઈ કામડિયા. હું હાલમાં ઉના તાલુકાના રાજપરા બંદરમાં સરપંચ તરીકે હાલમાં સેવા આપું છું. અમારો પ્રશ્ન બે હજાર અગિયારથી છે. માધ્યમિક શાળા આરએમએસ માધ્યમિક શાળા બે હજાર અગિયારથી મંજૂર થઈ ગઈ છે. હાલમાં માધ્યમિક શાળાના બાળકો સાયક્લોન સેન્ટરની અંદર અભ્યાસ કરે છે, જે બસો ને ત્રીસની આજુબાજુ નવ દસમાં વિદ્યાર્થી અભ્યાસ કરે છે. હાલમાં એનું બિલ્ડિંગ ન હોવાને કારણે સાયક્લોન સેન્ટરના રૂમોમાં અભ્યાસ કરે છે. સાયક્લોન સેન્ટર સરકારશ્રી એટલા માટે બનાવેલું છે કે જે તે સમયે આપત્તિ આવે, વાવાઝોડું આવે તો લોકોને અહીંયા સ્થળાંતરિત કરવામાં આવે. હાલમાં અમે એમનો ઉપયોગ કરીએ છીએ. તો સરકારશ્રીને મારી વિનંતી છે કે વહેલી તકે અમારી માધ્યમિક શાળાનું બિલ્ડિંગ મંજૂર કરવામાં આવે. એના માટે જગ્યા પણ અમે ફાળવી દીધેલી છે પંચાયત તરફથી દસ હજાર મીટર. તો સરકારશ્રીને વિનંતી છે કે આ બે હજાર અગિયાર એટલે ઓછામાં ઓછા તેર વર્ષથી છોકરાઓ અહીંથી અહીંયા અલગ અલગ જગ્યાએ ભણે છે, બે વર્ષથી સાયક્લોન સેન્ટરમાં ભણે છે. તો સરકાર હવે અમારી વિનંતી સાંભળે અને વહેલી તકે સાયક્લોન સેન્ટરની જગ્યાએ અમારું માધ્યમિક શાળા બાજુમાં બને એવી વિનંતી છે અને વહેલી તકે બનશે એવી આશા સાથે વિરામ.